ઓફિસમાં બેઠા બેઠા રાજકારણ ચલાવે છે, કોઈ સંસ્થાના નામે રાજકારણ ચલાવે છે, કોઈ વ્યક્તિ એવી છે કે ભાજપમાં જ રહીને ભાજપના જ લેવા પટેલ સમાજના આગેવાનના પતાવન ધંધા કરે છે. કે ચોરને એમ કે ચોરી કરજે અને ગરધણીને એમ કે જાગતો રહેજે. મારે નામ નથી આપવું, પણ તમે બધા અને સમાજ અને પાર્ટી બધું હવે ઓળખી ગઈ છે. નામ દઈને મારે મોટા નથી કરવા,
તમારી ઉપર હુમલો કર્યો તો એ જ લોકો છે આ?
લગભગ એ લોકો જ છે.
ગુજરાતની અંદર એક તરફ પાટીદાર સમાજના આગેવાનો સમાજને એક મંચ ઉપર લાવવાની વાત કરી રહ્યા છે અને તેની વચ્ચે જ હવે પાટીદાર સમાજના યુવા નેતા અને સૌરાષ્ટ્રના ખૂબ મોટા રાજકીય નેતા એવા વિઠ્ઠલ રાદડિયાના પુત્ર jayesh radadiya. Jayesh Radadiyaએ સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયાની પુણ્યતિથિએ નવમા શાહી લગ્નોત્સવનું આયોજન કર્યું હતું અને એ આયોજન દરમિયાન Jayesh Radadiyaએ વિરોધીઓ પર નિશાન ટાંક્યું અને એ જ નિશાનને લઈને હવે સમાજનું રાજકારણ ક્યાંક ગરમાયું હોય તેવું લાગી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સૌરાષ્ટ્રના જામકંડોરણા ખાતે 511 દીકરીઓના શાહી સમૂહ લગ્નોત્સવનું આયોજન એ પ્રેમના પાનેતરના નામે Jayesh Radadiyaએ કર્યું હતું. Jayesh Radadiyaનું આયોજન સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે કરવામાં આવ્યું હતું અને આ જ આયોજનની અંદર Jayesh Radadiyaએ મંચ ઉપરથી સમાજના આગેવાનોને ચીમકી આપી. Jayesh Radadiyaએ તમામ વાતો એ ખુલ્લા મંચ ઉપરથી કરી અને એ લલકારની અંદર નામ લીધા વગર સમાજના આગેવાનોને આડે હાથ લીધા. Jayesh Radadiya એ હદ સુધી બોલી ચૂક્યા હતા કે મને પાડી દેવાની કોશિશ હવે એ ટીમ કરવાની છે, કેમ કે આજે જામકંડોરણા ખાતે લાખોની જનમેદની ઉપસ્થિત છે. રાજનીતિ કરવી હોય તો રાજનીતિમાં આવીને કરવી જોઈએ. બંધ બારણે રાજનીતિ કરી અને સમાજના જ યુવાનોને પાડી દેવાની કોશિશ કરનારાઓની ટીમ જે છે તે હવે સક્રિય થશે. આ નિવેદન Jayesh Radadiyaનું હતું. જો કે હવે Jayesh Radadiyaના નિવેદન બાદ સૌરાષ્ટ્રના Sardardhamના ઉપપ્રમુખ Jayanti Sardharaનું નિવેદન સામે આવ્યું છે. જયંતિ સરધાર આ મામલે ખુલીને બોલ્યા કે ભારતીય જનતા પાર્ટીની અંદર patidar samajના નેતાઓ એ આગળ આવતા હોય તો સમાજના જ આગેવાનો તેને પાડી દેવાની કોશિશ કરતા હોય છે. સમાજના આગેવાનો એ પ્રકારે પાડી દેવાની કોશિશ કરતા હોય છે કે જેમાં તેને એક ઉદાહરણ પણ આપ્યું કે એક ચોરને કહે છે કે તું આ ઘરની અંદર જઈને ચોરી કરી આવ, અને એ જ ઘરના માલિકને એમ કહે છે કે તમે પહેરેદારી કરજો, ઘરમાં ચોર ન આવી જાય.
આ ઉદાહરણરૂપ જયંતિ સરદારે એક દાખલો આપ્યો અને આખી આ ઘટનામાં જે જયેશ રાદડિયાએ ચીમકી ઉચ્ચારી હતી એ ચીમકીમાં jayesh radadiya કોને કહી રહ્યા હતા એ પણ જયંતિ સરદારે જણાવી દીધું. શું કહી રહ્યા છે જયંતિ સરદાર એ પણ તમે પહેલા સાંભળો.
ઓફિસમાં બેઠા બેઠા રાજકારણ ચલાવે છે, કોઈ સંસ્થાના નામે રાજકારણ ચલાવે છે, કોઈ વ્યક્તિ એવી છે કે ભાજપમાં જ રહીને ભાજપના જ લેવા patel સમાજના આગેવાનના પતાવન ધંધા કરે છે. અમુક લોકો એવા છે કે ચોરને એમ કે ચોરી કરજે અને ગરધણીને એમ કે જાગતો રહેજે. આ ટાઈપના લોકો પણ આ ટોળકીમાં છે અને ક્યારે એક હોય છે, ક્યારે જુદા હોય છે, કોઈને ખબર નથી પડતી. પણ હવે એ ખુલ્લું થઈ ગયું છે કે આમાં સમાજને અને પાર્ટીને ગેરમાર્ગે દોરવા માટે અમુક લોકો ગોઠવાઈ ગયેલા છે, એ ખુલ્લા પડી ગયા છે.
શું લાગે છે જયંતિભાઈ, કોણ હોઈ શકે આ? કારણ કે
મારે નામ નથી આપવું, પણ તમે બધા અને સમાજ અને પાર્ટી બધું હવે ઓળખી ગઈ છે. નામ દઈને મારે મોટા નથી કરવા આવે,
તમારી ઉપર હુમલો કર્યો તો એ જ લોકો છે આ.
લગભગ એ લોકો જ છે.
તો ગુજરાતની અંદર એક તરફ પાટીદાર સમાજને ફરી એક વખત એક મંચ ઉપર લાવવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. સમાજના આગેવાનો, સમાજના કાર્યકર્તાઓ એ એક મંચ ઉપર લાવવા માટે ફરી એકવાર તનતોડ મહેનત કરી રહ્યા છે. જો કે આ મહેનતની વચ્ચે હવે ફરી એક વખત જયેશ રાદડિયાનું આ સૂચક નિવેદન આવ્યું છે. જો કે જયેશ રાદડિયાએ અગાઉ પણ ભૂતકાળની અંદર નામ લીધા વગર 2 થી 3 વખત એ નિવેદન આપ્યું છે કે સમાજના અમુક આગેવાનો એ હવનમાં હાડકાં નાખવાનું કામ કરે છે. જો કે ગઈકાલે પણ જયેશ રાદડિયાએ આ નિવેદન આપ્યું હતું કે 2% સમાજના 2% ટપોરીઓ જે છે તે હવનમાં હાડકાં નાખવાનું કામ કરે છે. અને જયંતિ સરદારે આખા આ મામલે એ પણ વાત કરી કે જે વ્યક્તિએ મારા ઉપર હુમલો કરાવ્યો હતો એ જ ગેંગને jayesh radadiya ટાર્ગેટ કરી રહી છે. હવે આખા આ મામલે જયેશ રાદડિયાએ ત્યાં સુધી કહી બતાવ્યું કે જો તમારે કંઈ પણ બોલવું હોય તો તમે રાજનીતિની અંદર આવીને મારી સામે ખુલીને બોલો. શું jayesh radadiya સામાજિક સેવા નથી કરતો? મંચ ઉપર ઉપસ્થિત એ તમામ લોકો અને સામે બેઠેલા લગભગ 2.5થી 3 લાખની જનમેદની ઉપસ્થિત હતી અને જયેશ રાદડિયાએ પોતાએ કરેલા તમામ કામો ગણાવ્યા. જામકંડોરણા સ્થિત કન્યા છાત્રાલયની તેને વાત પણ કરી. સાથે સતત 9મા વર્ષથી તેઓ ચલાવતા શાહી સમૂહ લગ્ન ઉત્સવની પણ તેમને વાત કરી કે ગયા વર્ષે 311 દીકરીઓના લગ્ન હતા, આ વર્ષે 511 દીકરીના શાહી સમૂહ લગ્ન ઉત્સવની અંદર લગ્ન કરાવ્યા છે. શું આ સમાજ સેવા નથી? સમાજ સેવા કરવાનો હક માત્ર ને માત્ર સમાજની અંદર રહેલા લોકોનો જ છે, રાજનીતિની અંદર રહેલા લોકોને નથી. આ તમામ નિવેદનોની બાદ જયંતિ સરદારે જ્યારે નિવેદન આપ્યું ત્યારે જયંતિ સરદારે ખુલ્લા મંચ ઉપરથી જયંતિ સરદારે કહ્યું, પત્રકાર પરિષદ કરી હતી ને એ દરમિયાન તેને ખુલીને બોલ્યા તેઓ.
કે ભારતીય જનતા પાર્ટીની અંદર એક એવી ટોળકી છે કે જે પાટીદાર સમાજના નેતાઓ એ આગળ આવે છે તો તેને પાડી દેવાનું કામ કરે છે. હવે તમે આખા આ જયંતિ સરદારના નિવેદનને તમે કઈ રીતે જુઓ છો? કેમ કે jayesh radadiyaના નિવેદન બાદ હવે સમાજનું રાજકારણ ગરમાઈ ચૂક્યું છે. રાજનીતિ તેજ નથી થઈ, પરંતુ માત્ર ને માત્ર સમાજનું રાજકારણ ગરમાયું છે. હવે આજ સમાજના રાજકારણને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જો તમે હજુ પણ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આ પ્રકારની તમામ અપડેટ અમે સૌથી પહેલાં આપના સુધી પહોંચાડતા રહીશું. જોતા રહેજો Newz Room. નમસ્કાર.